ફૂલ બતાવો મસ્ત.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં હશો એવી આશા રાખું છું. તો જોઈ શકો છો, વાદળવાયું વાતાવરણ થોડું થોડું છે, વરસાદનું કોઈ નક્કી છે જ નહીં. તો તમે બધા કેમ છો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. મજામાં છો કે મજામાં નહીં, જલસા છે કે જલસા નહીં, તમારી પર રાય લેવા માગીએ છીએ. અને હંમેશા ખુશ રહેવાનું, તંદુરસ્ત રહેવાનું, મસ્ત રહેવાનું. મારું તો પથરીનું ઓપરેશન કરાવેલું હતું, હવે સ્ટેન્ડ કરવા બાકી છે. 13 તારીખે સ્ટેન્ડ કાઢી દેવાનું છે, એટલે પછી હું રેગ્યુલર સારો થઈ જાય. પછી 2 મહિના પાછું ફરી 2 મહિના પછી જે 40% પથરી વધી છે એનું ઓપરેશન આપણે બાકી છે, એ ઓપરેશન કરાવવાનું છે, બરાબર. આ ફૂલનું મૂળ તમને બતાવ્યા હતા. હવે જોઈએ મેડમ શું કર્યું છે, કચરા પોતું ચાલુ છે. તો જય માતાજી. અમારા કાકાના દીકરી અમારી નાની બેન આવ્યો છે રાખડી બાંધવા. થોડી સ્માઇલ આપજો મમતા અહીં. તો સરસ મજાની રાખડી બંધી છે અને ફૂલ નહીં તો ફૂલની પોખડી અમે આલી છે. હવે 100 રૂપિયા પડ્યા, મસાલા પડ્યા તમને દેખાઈ ગયા. ઓહો, અજયજી કેવું ચાલે છે?
હવ, બસ મજામાં.
શાંતિ?
હવ, શાંતિ.
તો બોલું તો મેડમ કચરા પોતું કરે છે. શું કરો છો?
કચરા પોતું કરવું.
કચરા પોતું એટલે
પણ તમે બહુ તામ તો આઈને ઊભા રહી ગયા હો.
વાંધો નહીં તો નહીં પલળે. કચરો પહેલાં વાળી નાખ્યો પછી પોતું કરો છો, એટલે બધું પટી ગયું, સમજ્યા વાત ને?
તે એવું જ હોય. હજુ કપડાં ધોવાનું બાકી, કપડાં ધોવાનું બાકી.
તો હા,
હ,
હજી કપડાં ધોવાનું બાકી છે અને અહીંયા કચરા પોતું ચાલે છે. હવે હું જોઈ લઉં ડાઘ પડે છે, હું હેડું તો પછી
ના ચાલશે.
આ પાણી ઢોળી દેવાનું, પાછું ચોખ્ખું પાણી વાપર યુઝ કરજો. આ પોતું પડી,
એક જ વાત પણ ચોખ્ખું જ છે પણ
આ નાનો સીધો. અહીંયા પંખો ચાલુ છે, અહીંયા બધું સુકાઈ ગયું છે, અહીંયા આપણે પંખો અહીંયા બંધ કરી દઈશું.
માટે બંધો બંધ બંધ કરી દો.
હા
અને મિત્રોને જણાવો કે કોમેડીમાં આવી શકતો નહીં ને એટલા માટે તમારું બ્લોગમાં મનોરંજન કરવું.
હા હા, તો વાત તો કરેલી જ છે, મેં વાત તો કરેલી જ છે. કેમ કે કોમેડી હમણાં આવી શકતો નથી, ઓપરેશન કરેલું. પાછળ જે મકાન ખરો ને ઘણો ઊંચો થઈ ગયો છે. આ એવું કપડો ધોવાનું મશીન છે પણ વધારે યુઝ નહીં કરતો.
આપણે સિદ્ધાર્થની ગાડી હમી કરાવવા જવાની.
આરે ગાડી બગડી છે, ચાર્જિંગ થતું નહીં, એટલે આ ગાડી એ પાછી અમી કરાવવાની છે. અને આજે પાછા બીજા મહેમાન આવું છે ખબર કાઢવા, મહેશ ઝાલા સિંગર નિગમથી.
તે આવે છે મહેશભાઈ ની આવે છે.
હા, મહેશભાઈ ઝાલાને, મહેશભાઈને આ
આપણે સીધા જમવા હતા એ સિંગર હતા.
તો લગભગ એરા 10-11 વાગે નીકળશે, એટલે 2-2.5 કલાક રસ્તો છે, 1-1.5 વાગે જમવાનું તો હવે એમને ફોન કરી પૂછે ત્યારે ખબર પડે.
જમવાનું બનાવવાનું
સરસ મિત્રો,
બનાવી દઈએ ખાવાનું હોય તો.
ક્ષત્રિયની શાન પહેચાન,
સાંભળ્યું? ખાવાનું બનાવવાનું, ખાવાનું બનાવવાનું તો દાળ ભાત પલાળ દઉં, પછી પૂછી લઉં.
તલવારો બંદૂકો. હા, જોઈએ, પૂછી લઈએ પેલા.
આયુ અંબાજી પગપાળા સેવા કેમ્પ યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર લગભગ 2 વર્ષ અગાઉ મને ભેટ આલી હતી કે કેમ્પ ઉપર જતો તો એ ટાઈમ. અને આપણા મસાલો તો પડ્યા જ હોય વખત. ધૂમ્રપાન હાનિકારક માટે સારું નહીં, સોરી, હાનિકારક શરીર માટે હાનિકારક છે, પણ હું તો ઠોકે જ જઉં છું મસાલા, શું કરીએ મિત્રો. હા, આ તમારી પથરી બતાવી હતી મેં, પરંતુ ફરી બતાવું કે આ મારા જોઈ શકો છો, આ પથરી 60% કાઢી છે અને 40% પથરી બાકી છે. જુઓ આ પથરી 80 ટુકડા છે. 55 એમની પથરી હતી, એમાંથી 60% પથરી કાઢી છે, 40% પથરીનું ઓપરેશન જે બાકી છે એ મારું ઓપરેશન કરાવવાનું છે 2 મહિના પછી, કેમ કે આની બધું રિકવર થઈ જાય ને એના પછી કરાવીએ. આ સીધો મારા આ જે ફૂલ જાલ લાવ્યા છે એ તો પ્લાસ્ટિકનું છે, ખેંચી ખેંચી તોડી નાખે છે. હવે લબ્બર અને કમ્પ્લીટ કરી દે. હું આ કચરા પોતું બધું આવ્યું થઈ ગયું છે, પંખો ચાલુ છે. હવે સરસ મજાની ટીવી ચાલુ કરી જોઈ શકો છો, હું અંદર દેખાતો છું તમને. કચરા પોતું થઈ ગયું, બહાર બાકી રહ્યું.
હા, થોડું બહાર ધોઈ નાખું, માખીઓ બરાબર છે.
હા, અને રાત્રે જે વેલણીઓ બનાવ્યો હતો એ આ ઠેલી પડ્યો છે.
એ આવ્યા પેલા ઘરે મોકલાવાના.
હા, અને આજે હું સરસ મજાની ગિલોડીનું શાક બનાવવાનું છું. સરસ મજાની ધોઈ અને મસ્ત કટિંગ કરીશ, યા પહેલાં કાપી નાખીશ પછી ધોઈશ. જોઈ શકો છો.
તો મિત્રો, હું વ્લોગમાં આવી ગઈ છું અને આપણે વાઘુબા ગેસ બહાર કંઈક ગાડીને વોશ કરાવવાનું હતું તો ત્યાં બહાર ગયા. આપણે નહીં ધોઈ નાખ્યા, કપડાં ધોઈ નાખ્યા અને નહીં નાખ્યા. મહેમાન આવવાના છે. હવે વાઘુભાઈ એમને ફોન કરશી કે જમવાનું બનાવવાનું હોય. મેં વાઘુભાઈને હાલ જ ફોન કર્યો કે પૂછી જુઓ જમવાનું બનાવવાનું, તો આપણે અત્યારે 11 વાગ્યું તો જમવાનું બનાવી દઈએ. પણ ખબર નહીં વાઘભાઈ ફોન કર્યો કે ના કર્યો ખબર નહીં. 3 વાર ફોન કર્યો, વાઘભાઈને યાદ દેવડાવો કે પૂછી જુઓ જમવાનું બનાવવાનું છે, કેટલા જણાનું બનાવવાનું છે તો ખબર પડે. તો ખબર નહીં એ ભૂલી જાય, ભૂલકણિયા હા ને એટલે આમાં પાછો ફોન કર્યો. મેં કીધું તમે પૂછી જુઓ જમવાનું શું બનાવવાનું, પણ હજુ ફોન આવ્યો નહીં વાઘુભાનો. એટલે પછી આજ મોડું થાય ને તો મને જ રસોઈ બનાવવા આપી દેવી છે, કેમ કે આપણાને આવે કંટાળો, પછી મોડું થાય ને જમવાનું બનાવવાનું મને બહુ કંટાળો આવે છે. એકવાર કહી દે ને કે આ બનાવવાનું તો આપણે ફટાફટ બનાવી દઈએ અને ટાઈમ ટુ ટાઈમ ખાઈએ લઈએ. અને કોઈક મહેમાન આવતું એને આપણે જમાડવું પડે ને ટાઈમે યાર, એટલા માટે. તો મિત્રો, વાઘુભાનું ઓપરેશન તો થઈ ગયું છે. હવે એ થોડા સમય પછી તો આવશે વિડીયોમાં. ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય જ છે કે વાઘુભા તમારા વગર વિડીયો જોવાની મજા આવતી નહીં, પણ શું કરીએ, અને હમણાં આવશે મિત્રો, થોડા દિવસમાં વાઘુબા શૂટિંગમાં ચાલુ થઈ જ જવાના છે. આપણે બનાવી દઈશું બ્લોગમાં. ફરી એકવાર આપણે વાઘુબાનો ફોન કરીશું કે શું કર્યું જમવાનું બનાવવાનું. બાકી આપણે નકર પછી શાક આપણે ખાવાનું છે, ટીંડોળી લીધી છે ને તે બનાવીએ પછી બીજું. તો મિત્રો, વાઘુબા આવી ગયા છે હવે આપણે, અને મહેમાનને જમવા નહીં, જેમ કે એમને લેટ થશે નીકળતા, એટલે જમીન આવવાના નહીં વાઘબા?
ઓ ફોન કર્યો તો
અને આપણે આ બનાવવાનું શાક ગિલોડી કહેવાય ને આમ ટીંડોળી એ કહેવાય.
ગિલોડી બનાવું સરસ.
આમાં જોઈએ બધી કાપી દો ને, થોડી થોડી લે પડી મેલવી.
શીની કાપી આવું
તો ચલો મિત્રો, અમારે લોટ બનશું, રોટલી કરવી.
બધી કરી રોટલી.
ઓકે, ચલો તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો દોસ્તો, ગિલોડી કટિંગ કરવાનું કામ ચાલુ થઈ ગયેલું છે. વાગવામાં વાગ્યા છે 11:30 બપોરના. અને કટિંગ, એક ગિલોડીનું કટિંગ હું 2-3 વાર કરું છું, કેમ કે આવા ટુકડા હું રાખતો નહીં. આ બહુ પાતળું ગિલોડું વાટું છું. આ જોઈ શકો તો આટલી ગિલોડી હવે વાટી છે. 4-5 પીસ હવે ગિલોડીના પડ્યા છે. તો રેગ્યુલર
મને તો એવું થાય હો કે ભવિષ્યમાં આપણે એક નાનું એવું ધાબો બનાવશું જે દેશી ખાવા બના એ કણ વાઘુબા બનાવશે. મને એવી ઈચ્છા છે એ, કેમ કે વાઘુબાનો સબ્જી બનાવવાનો બહુ શોખ છે.
હા
હે ને વાઘબા?
શાકભાજી હું બનાવું છું.
શાકભાજીની શાક.
શાક કેમ કે તમે છો ને બનાવો ને આપણને ગમતું નહીં, આપણને તીખું સ્પાઈસી તીખું.
હું તીખું બનાવતી નહીં, તમારે જોવે સ્પાઈસી, એટલે પછી મારે ને તમારે મીર આવતો નહીં.
મિત્રો, ગિલોડી કાપવાનું ચાલુ થઈ ગયેલું છે. સરસ મજાની ગિલોડી કાપી લસણ ફોલી કાપશું. પછી લસણ ફોલી અને એને નાખશું. પેલા શું કહેવાય, કૂટે
ખાનામાં જીરું
એટલે કૂટતો નહીં, શું કહેવાય,
દસ ખૈણી
ખૈણીમાં લસણ, જીરું, કાળા મરી આ બધું કૂટી અને પેલા સરસ મજાનું એનો વઘાર કરી નાખશું. વઘાર કર્યા પછી હું એ ખોયણીમાં મરચું, મીઠું, હળદર નાખી, મસાલો નાખી, એમાં થોડું પાણી વેરી પાછું નાખી દઈશ. પછી ગિલોડી નાખીશ. ગિલોડી 5 મિનિટ પછી હું બફાવા દઈશ, પછી પાણી
મસાલો શેકાવા દઈને પછી ગિલોડી નાખશું.
પછી પાછું 5 મિનિટ પડી મેળવાનું, પછી પાણી વેરવાનું. અને તમે તો બધા ગિલોડી કોળી બનાવતા હશો, પણ હું અમુક ટાઈમ રસાવાળી બનાવું છું, અમુક ટાઈમ કોળી બનાવું છું.
કોરી જ બને ગિલોડી,
હવે કેવું થાય છે એના પર ડિપેન્ડ કરે છે. એવું જરૂર નહીં કે કોળી જ બને, રસાવાળી બને. આ તો પ્રયોગ છે બધો એક જાતનો.
જેવું ખાવું હોય એવું બનાવ.
જેવું તમને જેવું ભાવતું એવું બનાવાય. આપણે એવું જરૂરી નહીં કે ગિલોડી કોળી જ બનાવાય, એ કોઈ જરૂરી નહીં, પરંતુ રસાવાળી બનાવવાની, ઘઉં રોટલી બનાવવાનું કીધું છે. સમ કે આના બાજુ એટલો મજા આવશે.
મેં રોટલી લોટ બંધી દીધો, હું સિદ્ધરાજને લઈને આવું દેવું બનતા હો.
હા, લેતા હળો.
ચલો તાર બને રહેજો મિત્રો ત્યાં સુધી. જય માતાજી.
જય માતા. દોસ્તો, મેં તો જમી લીધું છે, પણ હવે રીના જમો છે. તો સબ્જી કેવી બની બકા આપણે, સોરી, ગિલોડીની કેવી?
મસ્ત બનાવી હતી, એકદમ સુપર હિટ.
દોસ્તો, થોડો રહો જાડો કર્યો તો મેં કોળી મોળી.
હું એ ખાઈ જ રહી હું.
હા, તો અહીંયા ડુંગળી પણ પટી ગઈ છે, મેં ખાઈ લીધું છે. આટલી રોટલી વધી છે, 3-4 રોટલી વધી છે, મેં ખાઈ લીધું, જોઈ લો શકો. હવે વાસણ બાસણ એના ગહી દે. અને ખરેખર ખાવાનું સરસ મજાનું બનાવ્યું હતું. અને પિક્ચર ચાલુ છે રામ કોઠેની Skanda new 2025 release South Indian movie. એક યર્સમાં 20 કરોડ વ્યૂ આવેલા છે. સરસ મજાનું ફિલ્મ છે, તો એ જોઈ રહ્યો છું અત્યારે. અને અત્યારે હવે રીના ખાઈ રહી છે. ખાઈ રહી?
હવ.
બીજું ખાવાની ઈચ્છા કરી? ભૂખડ
ના.
એક નંબરનું ભૂખડ છે. અત્યારે ખા, 3 વાર ખા, 4 વાર, 5 વાર, 6 વાર ખા ખા કરે છે. ખાવાનું મોજ કરો, બીજું શું કહીએ.
ચાલો મિત્રો, આવો તો જમી.
ઉત્તરાખંડમાં જળપ્રલય થયો. ઉત્તરાખંડમાં જળપ્રલય થયો, 4ના મોત થયા, 100થી વધુ ગુમ છે અત્યારે. આ પેપર સરસ મજાનું લાવું છું એટલે હું વાંચું છું, તો બને રહેજો. જય માતાજી. મિત્રો, મારા લોકલાડીલા સિંગર મહેશભાઈ ઝાલા એ આવી ગયા છે અને મારા ખાસ મિત્ર છે. આપણે વાત કરી હતી કે મારા મહેમાનો મને ખબર કાઢવા બનાવે છે, તો મહેશભાઈ સિંગર છે, સરસ મજાનું સોંગ રેકોર્ડિંગ પણ કરે છે અને સરસ મજાનું સ્ટેજ પ્રોગ્રામ પણ કરે છે. તો મિત્રો, અવશ્ય મારા લાલભાઈ પણ છે. લાલભાઈ, કોઈ કે એવું તમારા બે શબ્દો વ્લોગમાં વાઘુભાના ઘેર આજ ખબર કાઢવામાં?
બસ વાઘુભાના ઘેર આયા, બહુ મજા આવી ગઈ છે.
હા, તમે સ્ટુડિયો બેહો,
મોજે દરિયા વાઘુભાનું ગુવાહાટી. આઈએ પછી અમે સ્ટુડિયો બેઠે, ભાઈ એ જ છે વાઘુભાન તો આજે.
તમે એક ઉભા અમે આવીએ મહેશભાઈ બધા નહીં મહેશભાઈ? અને સરસ મજાના સિંગર છે મિત્રો, અવશ્ય મને કોન્ટેક્ટ કરો.
મારા ભાઈને દર વખતે જોરદાર સેવા કરે મારી.
કોઈ પણ લાઈવ પ્રોગ્રામ હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. લાઈવ પ્રોગ્રામ તમારે જરૂર હોય તો મહેશભાઈ ઝાલા સરસ મજાનું સોંગ હોય છે, સ્ટેજ પ્રોગ્રામ કરે છે. તમારો કોઈ પ્રોગ્રામ આપવો હોય તો અવશ્ય મને કોન્ટેક્ટ કરવાનો ડાયરેક્ટ. એક સદસ્ય તાલુકા પંચાયત સાણંદ ચાગોદરથી, અમારા ચાગોદરના છે.
ચાંગોદરથી આવ્યા. વાઘેલા, વાઘેલા, કમલેશભાઈ વાઘેલા.
હા, કમલેશભાઈ વાઘેલા છે. જય માતાજી. જહુમાં વિગતોમાં.
સ્પેશિયલ મળવા ગુરુની ખબર લેવા આવ્યા.
હા, બોલો. આ દાગીના હોના જુઠ્ઠા છે, ખાધા છે?
લઈ જજો, જરૂર પડે લઈ જજો.
જર લઈ નહીં જવાના, વેચી મારવાના.
વેચી મારશું.
બ્રાન્ડ હે બ્રાન્ડ. મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. આ છે અમારા મારી માની સોગન, આખો તરફ મમ્મીની સોગન ખાઈએ છીએ. આખો તો મારી માની સોગન મમ્મી છે. હવે પેલા 49 નંબર મકાનમાં જોઈશું, મારે મકાન છે પોતાનું, ત્યાં જઈ રહ્યા છે. બોલો કલ્પેશભાઈ, જમવામાં એક નંબર.
બેસ્ટ, એક નંબર એટલે જબ્બર. મને ફરતી ખાવાનું શું હોય કાંઈ બરાબર ફરતી ના
હા, પધારજો.
પધારી શકશે, કારણ કે મારે અંબાજી જવાનું આ રસ્તે, એટલે હું આવીશ.
આવો બેહો. તો ફરી ટાઈમલી અંબાજી જવાનું થાય તો અવશ્ય પધારજો.
વાર લાગશે પણ આવીશ ખરો.
હા, 100%. તમારું ગામ કયું?
બારિયા.
બારિયાના છે. હા, તાલુકો દહેગામ તાલુકાના, જિલ્લો ગાંધીનગર.
બીએસ ભુવાજી. દહેગામ, જિલ્લો ગાંધીનગર.
વાહ, લાલભાઈ છે.
અમારે તો વાઘુભા એટલે વાત જ ના થાય.
તમારું વાત ના થાય. દહીંનું રાયતું કેવું બન્યું સર?
દહીં ફ્રાય એક નંબર બનાવેલું બાકી.
હા, તો ફૂલ મજા આવી.
જમવાની બહુ મજા આવી.
ફરી પધારજો, ફૂલ સપોર્ટ કરજો.
હા, ચોક્કસ. અને તમે ક્યાં આવવાનો છો એ વાત કરો પેલા.
અમે સમય લઈને આવશું,
વાઘુભાની રાહ અમે બહુ અમારો પરિવાર જોઈ રહ્યો હોય એટલે ચાલ આવીને જોઈએ હવે.
સમય આવીએ. અને અમારા સરસ મજાના સિંગર એવા મહેશભાઈ ઝાલા,
મહેશભાઈ ઝાલા.
હાલ કોમ છે, માણસ દિલદાર છે અને અવશ્ય કોઈ સરસ મજાના સિંગર છે, લાઈવ પ્રોગ્રામ કરે છે, સ્ટેજ પ્રોગ્રામ કરે છે અને સરસ મજાનું વોઇસ છે.
બેસ્ટ.
હા, બેસ્ટ વોઇસ છે. અને કોઈ પણ પ્રોગ્રામની જરૂર હોય, કોઈ પણ લાઈવ પ્રોગ્રામ કરવો હોય, સ્ટેજ પ્રોગ્રામ કરવો હોય તો એમનો કોન્ટેક્ટ નંબર ના મળે તો મને કોન્ટેક્ટ કરજો. એમના સારા સરસ મજાના સોંગ છે. ચેનલ આપણી કઈ છે?
અને ભાઈ માટે ગાવું ત્યારે દૂર રહીશું તો પણ દિલમાં રહીશું, સમયના સથવારે મળતા રહીશું.
વાહ.
પાગલ બનીને હું ક્યાં કરું છું, તમને જોવા માટે તરસ્યા કરું છું.
ક્યા બાત! ક્યા બાત!
છૂટી ગયો તમારો સાથ,
હા.
હલો.
કર્યું જીવન તારે નામો સાધના.
ક્યા બાત!
જીવીશું તમારા મરીશું તમારા માટે, ભવ ભવ ભેળા રેશું વાગુ જાન તારી સાથે.
માટે, ક્યા બાત! Thank you so much, ધન્યવાદ તમારો મહેશભાઈ ઝાલા, ખૂબ ખૂબ આભાર.
જય માતાજી.
અને જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. ભગવાન માતાજી, મા આશાપુરા માતાજી પ્રાર્થના કરીએ. અને મારા જીગર તો કોબાથી ચેતનભાઈ જેવા લાગે છે એકચ્યુઅલ, રાઈટ?
હા.
મારા ચેતનભાઈ તમારા જેવા જ નહીં ના?
બિંદાસ.
રીના રોરામાં છે કે શું ખબર નહીં પડતી.
ખાવામાં શેકવાના હતા, તમે ભૂલી ગયા.
શું શેકવાનું છે?
પાપડ.
હા, ચલો, અમારા મહેમાનો માટે પાપડ શેકવા રહી ગયા છે.
જીગા હુડાવી એટલે રહી ગયા.
હા, ચાલશે, કોઈ ચિંતા નહીં.
હું આગળ નહીં ચાલુ. હલો.
ભાઈ, એના ફોન આવી ગયો છે એવાનો.
હલો.
મિત્રો, ફૂલ વીડિયો વાયરલ કરો.
હલો.
એવું ઘેરથી ખાઈ પડ્યું જો. હા.
ફોનમાં અવાજ જ નહીં આવતો.
ચલો મહેશભાઈ, જય માતાજી. તો મિત્રો, વીડિયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મહેશભાઈ ઝાલાને ફૂલ સપોર્ટ કરજો.
હલો.
બને રહેજો વિડીયોમાં, નેક્સ્ટ ટાઈમ અવશ્ય મળીશું. જય માતાજી.